મહીસાગરના સાંસદ રતનસિંહ રાઠોડના નિવાસસ્થાને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે લુણાવાડા લકડીપોયડા ગામે સ્નેહ મિલન કાર્યક્રમમાં સી આર પાટીલે હાજરી આપી હતી. મોડા આવવા બદલ જનતાની સી આર પાટીલે માફી પણ માંગી હતી. ત્યારે આગામી ચૂંટણીમાં 26 સીટો જીતવા 5 લાખ મતોથી વિજય બનાવવાનો નિર્ધાર કર્યો છે. ત્યારે કાર્યક્રમમાં 100થી પણ વધુ કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયા છે. કોંગ્રેસના ગઢ ગણાતા લુણાવાડા ખાનપુર તાલુકાના પ્રખર કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયા છે.
આજે લુણાવાડા વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અમારા સાથી સાંસદ શ્રી રતનસિંહજી, એમણે આખા કાર્યક્રમનું આયોજન કર્યું અને આપણા ગુજરાત સરકારના આદરણીય કેબિનેટ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરજી પણ હાજર રહ્યા. પ્રમુખ શ્રી દશરથભાઈ સહિત ખૂબ આગેવાનો આ કાર્યક્રમમાં હાજર રહીને લગભગ 10,000થી વધુ આ કાર્યકર્તાઓએ આ કાર્યક્રમમાં હાજરી આપી. લગભગ મને 2-2.5 કલાક લેટ થવા છતાં આટલી મોટી સંખ્યામાં બધાની ઉપસ્થિતિ રહી, એના માટે હું બધાનો આભાર પણ માનું છું અને લેટ થવા બદલ બધાની માફી પણ માગું છું. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે જે રીતે ડેવલપમેન્ટ કર્યું છે, સર્વાંગી વિકાસની વાત કરી છે, આદિવાસી ભાઈ બહેનો માટે મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે શરૂ કરેલી યોજનાઓ પ્રધાનમંત્રી બન્યા પછી એમણે એને વિકસાવી છે. વધુ લાભ એમને મળે અને લાભ પહોંચે એનો સફળ જે પ્રયત્ન એમના થયા છે, એના કારણે વાતાવરણમાં મોદી સાહેબ પ્રત્યે ખૂબ લાગણી એ દેખાય છે. બહેનોને પણ એમની જે સિક્યોરિટીની ભાવના અને બહેનો માટે કરેલી યોજનાઓ એનું પણ પ્રતિબિંબ આમાં પડે છે. બહેનોને અપાવેલા અધિકારો એનો પણ ઉત્સાહ બહેનોમાં દેખાઈ રહ્યો છે. યુવાનો માટેની પણ અનેક યોજનાઓને કારણે યુવાનો, ખેડૂતો, દરેક સેક્ટરના લોકોને ખૂબ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ માટે જે પ્રેમ છે, આદર છે, ઉત્સાહ છે, એનું પણ પ્રદર્શન થાય છે. એના જ કારણે અમે આવનારા લોકસભાના ઇલેક્શનને 2024માં દરેક 26એ 26 ગુજરાતની લોકસભા એ અમે 5 લાખથી વધુ મતે જીતવાનો સંકલ્પ કર્યો છે. એ આ લોકસભામાં પણ કર્યો છે અને અમને વિશ્વાસ છે કે જે રીતે અમને પ્રતિસાદ મળ્યો છે એના આધારે કહી શકાય કે ચોક્કસપણે અમે આ લોકસભા 5 લાખથી વધુ મતે જીતીશું.